નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ચેનલની અંદર યુવા કારકિર્દી ઘડતર શ્રેણીની અંદર આજે આપણે એક સમાજ જીવનને લગતા એક વિષયની વાત કરવી છે અને વિષય ગંભીર છે. દરેકે યુવાનોએ અને યુવાનોના મા બાપે દરેકે સમજવા જેવો છે. વિષય એવો છે કે લગ્ન અને લગ્નેતર સંબંધો બાબતમાં આપણે કેટલીક ચર્ચા કરવી. ચર્ચા કરવાનો વિષય એટલા માટે ઊભો થયો કે હમણાં સુરત વિભાગમાં ફરજ બજાવતી એક અનુસૂચિત જાતિની દીકરીએ અન્ય જ્ઞાતિના યુવાન સાથે, જે અન્ય પછાત વર્ગમાં આવે એવા યુવાન સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ અને એ પછી એની ઉપર એ અનાચાર થયા અને એના કારણે એણે પોલીસનો આશરો લેવો પડ્યો, કાનૂનનો આશરો લેવો પડ્યો. તો આ દુઃખદ ઘટના એટલા માટે છે કે અનુસૂચિત જાતિની દીકરીઓ આવેગમાં આવી અથવા તો સમજીને જ્યારે બિન અનુસૂચિત જાતિના યુવાનો સાથે લગ્ન ગ્રંથિથી જોડાય છે ત્યારે બંને એકબીજાના ન્યોછાવર થઈ જવાનું, એકબીજાને સમર્પિત થઈ જવાની ભાવનાથી જોડાતા હોય છે. પરંતુ જે સમાજ જીવનના પ્રવાહો છે કે અનુસૂચિત જાતિ પ્રત્યેની અન્ય પછાત વર્ગ અને બીજા બ્રાહ્મણ ક્ષત્રિય વર્ણની જે માનસિક સુગની જે આખી એક મિથ એમના મગજમાં જે ડેવલપ થયેલું છે, આ ઝેર કેમ કરીને નાબૂદ જ નથી થતું. જોકે એમાં એક સારી બાબત એવી છે કે એ બ્રાહ્મણ અને વૈશ્ય સમાજની અંદર અમુક એવા ઉદારવાદી પરિબળો છે કે એ આ લોકો આ બાબતને સ્વીકારતા નથી. બ્રાહ્મણ, વૈશ્ય અને એ પટેલ સમાજના ઉદારવાદી પરિબળો આ વર્ણ વ્યવસ્થાની આ દૂષિત પરંપરાઓને સ્વીકારતા નથી, પણ એવા લોકો, આ ઉદારમતવાદી લોકો ખૂબ લઘુમતીમાં છે અને એટલા બોલકા પણ નથી કે જે આવી કઈ બાબતોનો કડક વિરોધ કરી શકે. પ્રશ્ન એ છે કે અનુસૂચિત જાતિની દીકરીઓ જ્યારે અન્ય પછાત વર્ગ અથવા તો બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય પરિવારમાં લગ્ન ગ્રંથિથી જોડાઈને જાય, શરૂઆતનો તબક્કો 2, 4, 6 મહિનાનો તબક્કો એમના માટે સારો હોય, પણ પછી એમને જે જાતિ પ્રત્યેની જે સુખ છે એનો અનુભવ થતો હોય. આપણે અત્યારે જે દીકરીની વાત કરીએ છીએ એને જાતિ પ્રત્યે એને હડધૂત કરી અને એને મેણા ટોળા મારવામાં એટલે એક પ્રકારનો માનસિક ત્રાસ થાય છે અને આ માનસિક ત્રાસના કારણે એમનું સામાજિક દાંપત્ય જીવન નીંદવાતું હોય છે.
આવા અનેક બનાવો બન્યા છે. થોડા સમય પહેલા અમદાવાદ જિલ્લાના બાવળા નગરના બસ સ્ટેશનની બાજુમાં અનુસૂચિત જાતિની એક યુવાન દીકરીને એના પુરુષો યુવાન મિત્ર દ્વારા એને બોલાવવામાં આવી, જે અન્ય જાતિમાંથી આવતો હતો, અને એને કંઈક એની સાથે જવા માટે આગ્રહ કર્યો, આદેશ કરવામાં આવ્યો. એટલે એ દીકરી એને અનુકૂળ ના થઈ તો બસ સ્ટેશનની બાજુમાં જાહેર રોડ ઉપર બજાર વચ્ચે એને છરીના ઘા મારી અને એને ત્યાં મર્ડર કરવામાં આવ્યું. બીજો એક બનાવ મોડાસાના અમરાપુરની જે દીકરી હતી અને એણે એનું જે અપમૃત્યુ થયું એ સુસાઇડના નામે, આત્મહત્યાના ખપાઈ દેવામાં આવ્યું અને એની અંદર ઘણી બધી કાગળો આખા ગુજરાતમાં થઈ, છતાંય એમાં સાચું તથ્ય બહાર નથી આવી શક્યું, સાચું રિઝલ્ટ નથી મળ્યું. એટલે આવા આ તો બે ત્રણ જાહેર થયેલા, પણ ન જાહેર થયેલા સેંકડો બનાવો એવા છે કે અનુસૂચિત જાતિની દીકરીઓ લગ્ન ગ્રંથિથી બંધાઈ અને બિન અનુસૂચિત જાતિ પરિવારોમાં જાય તો ત્યાં આગળ એનો 90% એનો સ્વીકાર નથી થતો. કેટલાક અપવાદરૂપ કિસ્સાઓની અંદર એવી દીકરીઓ એ સામા પરિવારોમાં ગોઠવાઈ ગઈ છે, ત્યાં આગળ એનું દાંપત્ય જીવન સુખી છે અથવા તો એ કોને મને કે મને પણ ત્યાં આગળ ટકી રહી છે. બીજી બાબત એવી છે કે બિન અનુસૂચિત જાતિની બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને અન્ય પછાત વર્ગની કેટલીક દીકરીઓ અનુસૂચિત જાતિના યુવાનો સાથે આવી છે અને એ પણ આ સમાજની અંદર રહી છે. પણ એમાં પણ ક્યારેક ક્યારેક મોટાભાગના કિસ્સાઓમાં એવું બન્યું છે કે અનુસૂચિત જાતિના યુવાનોનું હત્યાઓ થઈ છે અથવા તો એનો સામાજિક બહિષ્કાર થયો છે. તમે અમદાવાદ જિલ્લાના માંડલનો એક કિસ્સો જાણ જગ જાહેર થયેલો છે. કચ્છનો એક અનુસૂચિત જાતિના યુવાને ક્ષત્રિય સમાજની યુવતી સાથે એ લગ્ન કર્યા, એમાંથી એને બાળક થયું અને એ દીકરી એના પરિવારમાં એના મા બાપના ઘેર હતી અને અભયમની ટીમ સાથે એને લેવા ગયા તો એ ગામમાં એનું મર્ડર થયું. એટલે અનુસૂચિત જાતિના યુવાનો જ્યારે બિન અનુસૂચિત જાતિની કન્યાઓ સાથે લગ્ન ગ્રંથિથી જોડાય તો મોટા ભાગના કિસ્સાઓમાં એમનો સામાજિક બહિષ્કાર અથવા તો એની હત્યાઓ થઈ છે. આવો કિસ્સો મહેસાણા જિલ્લાની એક અન્ય પછાત જ્ઞાતિમાંથી આવતા વાળંદ યુવાને પટેલ જ્ઞાતિની યુવતી સાથે લગ્ન ગ્રંથિથી જોડાયો તો એ પરિવારનો સામાજિક બહિષ્કાર થયો. એટલે વર્ણ વ્યવસ્થા અને જાતિ પ્રથાએ જે ઉચ્ચતા અને નીચતાનું મિથ દરેક જાતિ અને દરેક પરિવારના મગજમાં ફિટ કર્યું છે.
આની અંદર બ્રાહ્મણ, વૈશ્ય અને પટેલમાંથી અમુક ઉદારવાદી પરિબળો મુક્ત છે કે એ લોકો આ બાબતોનો નથી સ્વીકારતા, પરંતુ એવા લોકો ઉદારમતવાદી લોકો લઘુમતીમાં છે અને એટલા બોલકા નથી, અને એમણે કટ્ટરતાવાદી લોકોની માનસિક આક્રોશનો પણ ભોગ અથવા તો સામાજિક ધૃણાનો પણ ભોગ બનવું પડતું હોય. એટલે આવા લોકો, ઉદારમતીવાદી લોકો આ બાબતોને સ્વીકારતા નથી, આ અસમાનતાવાદી ધૃણાવાદી બાબતોને એ લોકો સ્વીકારતા નથી. પરંતુ હકીકત તો એ છે કે ગમે તેટલા પ્રયાસો કરવામાં આવે તો પણ આ બંને જ્ઞાતિઓ અથવા તો આ સમાજો વચ્ચે સામાજિક સમરસતા પ્રસ્થાપિત કરી શકાતી નથી, અને આ સામાજિક અસમાનતાના કારણે આવા લગ્ન જીવનો કાયમ સુખરૂપ નીવડ્યા નથી, પરંતુ આવા લગ્ન જીવનો ક્યારેક આત્મહત્યામાં, ક્યારેક કાનૂની સકંજામાં અથવા તો બીજી રીતે નંદવાઈ જતા હોય છે. એટલે દરેક યુવાનો અને યુવતીઓ જ્યારે તમે તમારો પોતાનો સમાજ છોડીને બીજા સમાજમાં જાઓ છો એ સારી વાત છે. એ જાતિ વ્યવસ્થાને દૂર કરવાનું, જાતિ વ્યવસ્થા ખતમ કરવાનું, વર્ણ વ્યવસ્થાને ખતમ કરવાનું પગલું છે. એની અંદર યુવતીઓ અને યુવાનોનો ખૂબ મોટો ભોગ છે, પરંતુ એ ભોગ આપ્યા પછી પણ જે પરિણામ મળવું જોઈએ એ પરિણામ નથી મળતું. અને એની અંદર જ્યારે આવા આંતરજ્ઞાતીય લગ્નો થતા, આંતરવર્ણ લગ્ન થતા હોય ત્યારે હંમેશા જે મહિલાની જ્ઞાતિ હોય છે, યુવતીની જ્ઞાતિ હોય છે, એ સામા પુરુષની જ્ઞાતિની અંદર સમાઈ જતી હોય છે. એટલે વ્યવહારની અંદર તો જ્ઞાતિ વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા અથવા તો જાતિ વ્યવસ્થા ખતમ નથી થતી, એ એક સ્ટેપ આવી અને ત્યાંથી અટકી જાય છે. એટલે આંતરજ્ઞાતીય લગ્નો જાતિ વ્યવસ્થાને નષ્ટ કરશે અથવા તો નષ્ટ કરવાનું પરિબળ છે એવું વ્યવહારની રીતે પુરવાર નથી થયું. ભલે થિયરીની દ્રષ્ટિએ એ બાબત સાચી છે કે ભાઈ વર્ણ વ્યવસ્થા અને જાતિ વ્યવસ્થાની જે અસમાનતા છે એને ખતમ કરવી હોય તો આંતરજ્ઞાતીય ભોજન અને આંતરજ્ઞાતીય લગ્ન કરવા જોઈએ. આવી એક થિયરી છે, બહુ સારી ઉત્તમ થિયરી છે અને એ દિશામાં આગળ વધવું છે. પણ વ્યવહારમાં કાયમ માટે એવું થયું છે કે દીકરીની જે જ્ઞાતિ હોય એ અનુસૂચિત જાતિમાં જાય અથવા અનુસૂચિત જ્ઞાતિની દીકરી અન્ય જ્ઞાતિમાં જાય, પરંતુ અથવા અનુસૂચિત જાતિની દીકરીઓ અંદરો અંદર અનુસૂચિત જાતિની અંદર અરસપરસ જાય, પરંતુ દીકરીની જ્ઞાતિ પુરુષના યુવાનની જ્ઞાતિની અંદર વિલય થઈ જાય છે અને ત્યાંથી જ્ઞાતિ વ્યવસ્થાનો ખાત્મો નથી થતો, પણ એ સ્ટેપ અટકી જાય છે, ત્યાં એનું પૂર્ણ વિરામ આવી જાય છે. એટલે વ્યવહારની અંદર વર્ણ વ્યવસ્થા અથવા તો જાતિ વ્યવસ્થાને ખતમ કરવાનું કામ આંતરજ્ઞાતિ આંતરવર્ણ વ્યવસ્થાએ કર્યું નથી, આંતર અરે આવા લગ્નોએ કર્યું નથી એવું પુરવાર થયું છે. એટલે સારી વસ્તુ એ છે કે દરેક યુવાનો અને યુવતીઓ જ્યારે આવું પગલું ભરે ત્યારે એમણે સમજી અને સામા યુવાનો સાથે લાંબા સમય સુધી આ બાબતોની ચર્ચા કરવી જોઈએ અને આવી ચર્ચાઓ કરી અને બંને પક્ષના પરિવારોની સંમતિ લેવી જોઈએ. શા માટે હું એનો વિરોધ નથી કરતો, પણ આવી યુવતીઓ અને યુવાનોએ જ્યારે એ આંતર જ્ઞાતીય લગ્ન કરવા ઈચ્છતા હોય તો એને અનુમોદન આપવું જોઈએ, પરંતુ એમણે પુખ્ત વિચારણા કરવી જોઈએ. પુખ્ત વિચારણા કરવી અને બંને પક્ષના પરિવારોના આ બાબત સમજાઈ અને એકબીજાનો સ્વીકાર થાય એ દિશામાં આગળ વધે તો આજે દુષ્પરિણામ આવે છે આત્મહત્યાના અથવા તો કાનૂની અથવા પોલીસ સ્ટેશન જવાના જે પગલાઓ આવે છે એવા પગલાઓ ના લેવા જોઈએ. એટલે ખાસ તો એવા મા બાપોએ આ બાબતનું ધ્યાન રાખવું કે પોતાના યુવાન અથવા પોતાની દીકરી જાતે અન્ય વર્ણ અથવા અન્ય જ્ઞાતિના યુવાન સાથે અથવા યુવતી સાથે જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાવાનું વિચારે તો આ બાબતને એકબીજા પરિવારો વચ્ચે સામાજિક સંવાદિતા સ્થપાવવી જોઈએ અને સામાજિક સંવાદિતા સ્થપાયા પછી જ એને લગ્ન સ્વરૂપનું આપવું જોઈએ, તો એ લગ્ન જીવન ટકી શકે અને વર્ણ અને જાતિને તમે ખતમ કરવાની દિશામાં પણ થોડાક આગળ વધી શકો. આજે તો આટલી વાત કરું છું, પરંતુ આવા વિષય સાથે ફરી વખત આપણે મળીશું. તમને વિનંતી છે કે આ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો એટલા માટે શેર કરજો કે આ વિચારનો અનુમોદન આપે અથવા તો આ વિચાર સારો ના હોય તો એના વિરુદ્ધમાં એમની કોમેન્ટ લખી મોકલે. આજે આટલી વાત, ફરી મળીશું, આવજો.